શું તમે જાણો છો કે નવા ઘરમાં માત્ર ગરબો મૂકવો પૂરતો નથી? એક નાની ભૂલ અને માતાજીના આશીર્વાદ અટકી શકે છે. નમસ્કાર મિત્રો, શું તમે તાજેતરમાં નવું ઘર લીધું છે અથવા નવરાત્રિ આવી રહી છે અને તમે પહેલીવાર ઘરમાં ગરબો સ્થાપિત કરવા જઈ રહ્યા છો? તો આ વિડીયો અંત સુધી જરૂરથી જુઓ, કારણ કે આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું કે નવા ઘરમાં ગરબો મૂકવાની સાચી વિધિ, કયા દિવસે ગરબો મૂકવો જોઈએ, શું ધ્યાન રાખવું જોઈએ અને કઈ ભૂલો ક્યારે ન કરવી જોઈએ. આ એક એવી વિધિ છે જે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. ગરબો એટલે ગર્ભદીવો, માતા આદિશક્તિનું પ્રતીક, ઘરમાં ઉર્જા કેન્દ્રનો આધાર. શાસ્ત્રોમાં કહેવાય છે કે જો ગરબો પ્રજ્વલિત હોય તો નકારાત્મક શક્તિઓ પ્રવેશ કરી શકતી નથી જ. એટલે જ નવા ઘરમાં ગરબો મૂકવો એટલે માતા શક્તિને આમંત્રણ આપવું. ગરબો મૂકવાનો શુભ દિવસ. હવે સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે ગરબો કયા દિવસે મૂકવો જોઈએ અને શ્રેષ્ઠ દિવસ કયો છે? ઘટ સ્થાપનાનો દિવસ ગુરુવાર અથવા શુક્રવાર. શુભ મુહૂર્તમાં ઘટ સ્થાપન કરવું જોઈએ. હવે જાણીએ કે શું ટાળવું જોઈએ. અમાસ અને રાહુકાળ. સોજ પછી પહેલીવાર સ્થાપના કરવા જઈ રહ્યા હોય તો એ શક્ય નથી. જો શક્ય હોય તો સવારે સૂર્યોદય પછી સ્થાપના કરવી જોઈએ ગરબો મૂકતા પહેલા. ઘરમાં અને મંદિર કે હોલને સારી રીતે સાફ કરો. ગંગાજળ અથવા ગૌમૂત્ર છંટકાવ કરો. ધૂપ, દીવો, અગરબત્તી કરી વાતાવરણ શુદ્ધ કરો. યાદ રાખજો મિત્રો, શુદ્ધ સ્થાપનામાં દિવ્ય શક્તિ વસે છે. ગરબો ક્યારેય બાથરૂમ પાસે, સીડીઓ નીચે, બેડરૂમમાં ન મૂકવો. હવે આવે છે ગરબાની તૈયારી કેવી રીતે કરવી. ગરબામાં રાખવા માટેનો દીવો, કપાસની વાટ એટલે કે દિવેટ, ઘી અથવા તેલ, આસપાસ 7 પ્રકારનું અનાજ લો. ગરબાની અંદર દીવો પ્રજ્વલિત કરો અને બહાર રંગોળી કરો. આ દર્શાવે છે કે અંધકારમાંથી પ્રકાશ તરફનો માર્ગ. હવે સૌથી પવિત્ર ક્ષણ, દીવો પ્રગટાવીને કહો, હે મા આદ્યશક્તિ, આ મારા નવા ઘરમાં તમારું સ્વાગત છે. સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપો. ફૂલ ચઢાવો, કુમકુમ, અક્ષત અર્પણ કરો અને મનથી પ્રાર્થના કરો.
યાદ રાખજો, વિધિ કરતા ભાવ વધુ મહત્વનો છે. ગરબો મૂકતી વખતે આ ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. એક તો દીવો બુઝાવા ના દેવો જોઈએ, ગરબો એકલો ન છોડવો, વિવાદ અથવા ગુસ્સામાં પૂજા ન કરવી જોઈએ, અશુદ્ધ વસ્ત્રોમાં આરતી ના કરવી. મિત્રો, જો શ્રદ્ધા છે ત્યાં જ શક્તિ પ્રગટે છે. ગરબાના અદ્ભુત લાભ. જો તમે ગરબો સાચી રીતે મૂકવાથી મળતા તમને લાભ: ઘરમાં શાંતિ રહે, નકારાત્મકતા ઉર્જા દૂર થાય, માતાજીની કૃપા સતત તમારા પર વરસે, તમારો પરિવાર એકતામાં રહે. ઘણા લોકો કહે છે કે ગરબો મૂક્યા પછી ઘરની ઉર્જા બદલાઈ ગઈ છે. મિત્રો, ગરબો એ માત્ર વિધિ નથી, એ માતાજી સાથેનો સંબંધ છે. જો આ વિધિ સાચી રીતે કરશો તો માતાજી ક્યારેય સાથ છોડતી નથી. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને દિવ્યલોક દર્શનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.